શાસ્ત્રની અંદર લખ્યું છે, શિવસ્ય હૃદયમ વિષ્ણોઃ વિષ્ણોશ્ચ હૃદયમ શિવ. આપણા મનની અંદર આપણે જે ભેદભાવો લઈને એવા બેસી ગયા છીએ કે ભગવાન શિવજીનું નામ લેતા હોય એ ભગવાન નારાયણનું નામ ન લે, અને ભગવાન નારાયણનું નામ લેતા હોય એ ક્યારેય શિવજીનું નામ ન લે. અમે તો ત્યાં સુધી જોયું છે કે ભગવાન શિવજીના નામનું એટલી ધૃણા હોય કે એમ ન કહે કે કપડાં સીવડાવવા જવા છે, હે કપડાં બનાવવા જવા છે, આવા માણસો. પણ આપણું શાસ્ત્ર કહે છે કે શિવસ્ય હૃદયમ વિષ્ણો વિષ્ણુશ્ચ હૃદયમ શિવ. ભગવાન નારાયણ જ્યારે આંખો બંધ કરી અને ધ્યાન ધરે છે તો એ કોનું ધ્યાન ધરે છે? વિચાર તો આવે ને આપણને કે ભગવાન શિવજી સતત ને સતત સમાધિની અંદર છે, તો સમાધિની અંદર કોનું ધ્યાન ધરતા હશે? કેમ કે સમાધિની પ્રક્રિયા એવી છે કે કોઈ તો ધ્યાન ધરવું જોઈએ, કોઈનું તો ધ્યાન ધરવાનું હોય, તો કોનું ધ્યાન ધરતા હશે પ્રભુ? કહે કે શિવ અને વિષ્ણુ બંને પરસ્પર ભાવના દેવતા છે. આપણું વિષ્ણુ પુરાણ બતાવે છે કે શિવજીના હૃદયની અંદર પરમાત્મા વિષ્ણુ પરમાત્માનો વાસ છે અને વિષ્ણુ પરમાત્માના હૃદયની અંદર ભગવાન શિવજીનો વાસ છે. જેમ જેમ કાર્યાવતાર પૂર્ણ થાય એમ એમ બધી ક્રિયાઓ ફરતી જાય, ભાવ ફરતા જાય. ક્યારે પણ શિવ અને વિષ્ણુની અંદર આપણે કોઈ પણ પ્રકારનો ભેદ રાખવો ન જોઈએ. શિવજીને પણ એટલા જ આપણે માનવા જોઈએ અને ભગવાન કૃષ્ણ પરમાત્માને જ પણ એટલા માનવા જોઈએ. પણ હા, એક વાત છે, આપણો પુષ્ટિ સંપ્રદાય, આપણો વૈષ્ણવ સંપ્રદાય એમ કહે છે કે અનન્ય આશ્રય ન કરવો જોઈએ, અનન્ય આશ્રય ન કરવો જોઈએ. પરંતુ સાંપ્રત સમયમાં આ અનન્ય આશ્રયને લઈ અને ઘણા બધા એવા માણસો છે કે એ પોતે માણસો એ અનન્ય આશ્રયનો એવો દુરુપયોગ કરે છે. અનન્ય આશ્રયનો સીધો સાદો એવો સરળ અર્થ થાય કે જે દેવની હું પૂજા કરું છું, જે દેવની અંદર મને શ્રદ્ધા છે, એ દેવ એ મારો, પરંતુ અન્ય દેવ છે એ દેવ બધા તુચ્છ, એવું ન થાય ક્યારે પણ. એ આ અનન્ય આશ્રય એટલે અન્ય દેવતાઓ પાસે કોઈ વસ્તુની કામના ન કરવી. જે કંઈ માગીએ એટલા માટે તો આપણે શ્લોક બોલીએ છીએ, ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ, હે દેવ ત્વમે જ માતા, તમે પિતા, ત્વમે બંધુ, તમે ગુરુ, તમે વિદ્યા, પૈસા પણ તમે. અનન્ય આશ્રયનો આનેથી મોટામાં મોટું ઉદાહરણ બીજું કોઈ હોઈ જ ન શકે. એક શ્લોકની અંદર પરમાત્મા પાસે આપણે બધું માગી લીધું. પરમાત્મા પાસે કોઈ અન્ય આશ્રયની કોઈ આપણે કામના ન કરી. ત્વમેવ સર્વમ, હે દેવ તમે જ મારું સર્વસ્વ છો. ત્વમેવ સર્વમ મમ દેવ દેવ, હે દેવ તમે મારા છો. આ અનન્યાશ્રયની વાત છે. પણ આ અનન્યાશ્રયનું એ જે વિપરીત જે અર્થ કરવાવાળા લોકો છે એ લોકોએ આ બધું સમજવું જોઈએ. કેમ કે શાસ્ત્ર છે, શાસ્ત્ર કોઈ એક વસ્તુને આપણે અલગ અલગ જગ્યાએથી જોઈએ તો આપણને અલગ અલગ રીતે એનું દર્શન થાય. દર્પણ છે તો એ દર્પણની આગળથી જોઈએ તો આપણું મુખ દેખાય અને દર્પણની પાછળ ઊભા રહી અને જોઈએ તો આપણું મુખ આપણને ન દેખાય. તમે કઈ દ્રષ્ટિકોણ ઉપર ઊભા રહી અને તમે શાસ્ત્રને વાંચો છો, શાસ્ત્રને વિચારો છો, શાસ્ત્રને સમજો છો, એ તમારા હાથની વાત છે. એટલા માટે તો કહ્યું કે ચોક્કસ એક વિઝનથી આપણે શાસ્ત્રને વાંચવું જોઈએ, શાસ્ત્રને સમજવું જોઈએ અને શાસ્ત્રને કોઈને કહેવું જોઈએ. નહીંતર આમાં તો અર્થના અનર્થ થઈ જાય. ઘણા બધા એવા અર્થો થાય કે જે અર્થને આપણે જે રીતે એને પ્રતિપાદિત કરવા હોય એ રીતે થાય, પરંતુ સામે સામે આપણને શાસ્ત્ર વિવેક બુદ્ધિ પણ આપી છે. કહે કે એક વિવેકથી, એક મર્યાદાથી એ શાસ્ત્રને આપણે વાંચવું જોઈએ, એ શાસ્ત્રના એ અર્થ કરવા જોઈએ. જો એક એ મર્યાદાથી અર્થ ન કરીએ તો એ શાસ્ત્રના એ અર્થનો અનર્થ થાય છે. જેમ આપણે આગળની કથામાં જોઈ ગયા, ઇન્દ્ર શત્રોર વિવર્ધસ્વ, ઇન્દ્રને મારે એવો મારે સંતાન જોતું હતું, પરંતુ ઇન્દ્રથી મરે એવું સંતાન પ્રાપ્ત થઈ ગયું. આ શું થયું? તો કે આ અર્થનો અનર્થ થઈ ગયો. ક્રિયાની અંદર ભેદ, ક્રિયાની અંદર ભાવ બદલાય એટલે સમજવાનું કે એ ક્રિયાનું પરિણામ કંઈક અલગ તમને પ્રાપ્ત થાય. શિવ અને વિષ્ણુમાં કોઈ પણ પ્રકારનો ભેદ નથી. આપણે કોઈ એવો ભેદ રાખતા હોય તો ભેદને છોડી મૂકવાનો. એટલા માટે તો ભગવાન હે સહજાનંદ સ્વામીએ પોતાના એ જે નવ મંદિર બનાવ્યા, એ નવે નવ મંદિરમાં ભગવાન શિવજીની પ્રતિષ્ઠા કરાવી છે. જૂનાગઢની અંદર આજની તારીખમાં હે સકારાત્મક સ્વરૂપે પરમાત્માને બિરાજમાન કરાવ્યા છે. મૂર્તિ સ્વરૂપે ભગવાન શિવજી અને પાર્વતીજી બંને ત્યાં આજની તારીખમાં પણ બિરાજમાન છે. ક્યારે પણ આપણે શિવ અને વિષ્ણુમાં કોઈ પણ પ્રકારનો ભેદ ન રાખવો જોઈએ.